સુરત જિલ્લાના માંડવી તાલુકામાં સુનિલભાઈ પાટીલે બિન પરંપરાગત સૌર ઉર્જાનો ઉપયોગ કરીને ઘરનું વીજ બિલ કર્યું શૂન્ય. માંડવીના પાટીલ પરિવાર સરકારની પીએમ સૂર્ય ઘર વીજળી યોજના થકી સોલાર પેનલ લગાડી છેલ્લા ચાર વર્ષથી મેળવી રહ્યા છે વિનામૂલ્યે વીજળી.
ગ્લોબલ વોર્મિંગનો સામનો કરી રહેલું આપણું વિશ્વ તીવ્ર ઉર્જા અછત અનુભવી રહ્યું છે. ઉપરાંત પ્રદૂષણની વૈશ્વિક સમસ્યા વિકરાળ રૂપ ધારણ કરી રહી છે. વિશ્વના દેશો પુનઃપ્રાપ્ય ઉર્જાના ઉપયોગ પર ગંભીર બન્યા છે. આ સમસ્યાને પહોંચી વળવા વીજ ઉત્પાદન, વીજ પ્રવાહ અને વીજ વિતરણ વ્યવસ્થાને સુદૃઢ કરવાના ગુજરાત સરકારના મક્કમ નિર્ધાર સાથે નક્કર રોડમેપ દ્વારા ગ્રીન ગુજરાતના પર્યાવરણલક્ષી લક્ષ્યાંકને વાસ્તવિકતા બનાવવા તરફ ગુજરાત સરકાર આગળ વધી રહ્યું છે. ત્યારે રાજ્યના રહેણાંક હેતુના વીજ ગ્રાહકોમાં સોલાર એનર્જી વપરાશને વધારવાના હેતુથી સોલાર રૂફટોપનો વ્યાપ વધારવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના અમલી બનાવી છે. આ યોજના હેઠળ સુરત જિલ્લાના માંડવી તાલુકા મથકે રહેતા સુનિલભાઈ ઝેડ પાટીલે પીએમ સૂર્ય ઘર યોજના સોલાર રૂફટોપ અંતર્ગત સૌર ઉર્જાના ઉપયોગની અનોખી પહેલ કરી પોતાનું ઘર વીજબિલ શૂન્ય કર્યું છે. માંડવી તાલુકાના પીએન પાર્ક સોસાયટીના બંગલાની અગાસી પર વાતાવરણ પ્રત્યે જાગૃત પાટીલ પરિવારે ચાર કિલોમીટરની ક્ષમતા ધરાવતી સોલાર રૂફટોપ પેનલ લગાવી કુદરતી સૌર ઉર્જાનો યથાર્થ ઉપયોગ કર્યો છે. વીજ બિલની ચિંતા કરવી પડતી નથી એમ ખુશી વ્યક્ત કરતા સુનિલભાઈ કહે છે કે સોલાર લગાવવામાં ફાયદો જ ફાયદો છે. One time instalment, life time વીજળી મળી રહે છે. મારા ઘરમાં બે હજાર વીસના વર્ષમાં ચાર કિલો વોટની સોલાર પેનલ લગાવી છે. જેમાં કુલ ખર્ચ એક પોઈન્ટ એકસઠ લાખ થયો છે. જેમાં રૂપિયા ચાલીસ હજારની સબસિડી સરકાર દ્વારા આપવામાં આવી છે. જેથી અમારા ઘરના રૂમ, ટીવી, ફ્રીજ, એસીના અને અન્ય જરૂરિયાત વપરાશનું વીજ બિલ શૂન્ય થયું છે. અમારા ઘરના વાર્ષિક પચીસો યુનિટના વપરાશ સામે બિનપરંપરાગત સૌર ઉર્જાના માધ્યમ થકી અને અંદાજિત પાંત્રીસો યુનિટ વીજળી પ્રાપ્ત કરી રહ્યા છે. હવે અમારે વીજબિલને લઈને ચિંતા કરવી પડતી નથી. સોલાર પેનલ લગાવવાથી ફાયદો છે. સાથે પ્રદૂષણમુક્ત સૌર ઉર્જાના ઉપયોગથી પર્યાવરણના જતનમાં યોગદાન આપવાનો ગર્વ છે એમ તેમણે ઉમેર્યું હતું. વધુમાં તેઓએ જણાવ્યું હતું કે સોલાર પાવર જનરેટ થયા પછી બિલ તો નથી જ આવતું, ઉપરથી વધારાના ઉત્પાદિત થતા યુનિટને વેચાણ કરીને કમાણી પણ કરી શકાય છે. તેમણે પોતે પોતાના ઘરમાં સોલાર રૂફટોપ સિસ્ટમ દ્વારા બચત થકી મૂડીની ગણતરી કરી કહ્યું કે પહેલા ઘરનું બે મહિનાનું થઈને લગભગ રૂપિયા પચીસોનું બિલ આવતું હતું, જે આજે શૂન્ય થયું છે. પરંતુ ઉપરથી રૂપિયા પંદરથી વીસ હજારની ક્રેડિટરૂપ આવક થઈ છે. આમ સબસિડી સાથેની સોલાર સિસ્ટમ તમે નખાવો તો તમે તેનો ખર્ચ આરામથી ચારથી પાંચ વર્ષમાં કાઢી શકશો. તેઓએ જણાવે છે કે ઉનાળામાં દિવસની લંબાઈ વધારે હોય છે અને ગરમીમાં પણ વધારે હોય છે, જેથી સોલાર દ્વારા વધારે વીજળી ઉત્પન્ન થાય છે. ચાર કિલોવોટમાં લગભગ દિવસના વીસ યુનિટ આસપાસ વીજળી ઉત્પન્ન થાય છે. શિયાળામાં દિવસ ટૂંકો હોવાથી દસથી પંદર યુનિટ વચ્ચે વીજળી ઉત્પન્ન થાય છે અને ચોમાસામાં વાદળછાયા વાતાવરણના કારણે સાતથી આઠ યુનિટ વીજળી ઉત્પન્ન થાય છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.